ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના શુભ હસ્તે ગુજરાતના ચાર આદિજાતિ અને અંતરિયાળ વિસ્તારમાંના જિલ્લાઓ માટેની મોબાઈલ મેડિકલ યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આરોગ્ય ક્ષેત્રે કુદરતી તેમજ માનવ સર્જિત આપત્તિઓનો ભોગ બનેલા લોકોને સહાય કરનારી તથા લોકોના દુઃખ મહદઅંશે દૂર કરતી મોટામાં મોટી માનવતાવાદી સંસ્થાઓમાંની એક છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખા દેશની સૌથી સક્રિય રાજ્ય શાખાઓમાંની એક છે, ત્યારે આ રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માનનીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય શાખા સમાજ કલ્યાણ અને જનસમુદાયના ઉત્થાન માટે ઘણા બધા આરોગ્યલક્ષી માનવતાવાદી કાર્યક્રમો ચલાવી રહી છે. ગુજરાત રાજ્ય શાખા દ્વારા પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ગુજરાતના ચાર આદિજાતિ અને અંતરિયાળ વિસ્તારમાંના જિલ્લાઓ માટે મોબાઈલ મેડિકલ યુનિટના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિજાતિ અને અંતરિયાળ વિસ્તારના ચાર જિલ્લાઓ ડાંગ, દાહોદ, સાબરકાંઠા તથા અરવલ્લીમાં આરઈસી ફાઉન્ડેશન દિલ્હીના સહયોગથી મોબાઈલ મેડિકલ વાન, જેમાં ડોક્ટર, નર્સ, ફાર્માસિસ્ટ તથા ડ્રાઈવર, આમ સુસજ્જ તાલીમ પામેલ ટીમ દ્વારા દરેક ફળિયા તથા મહોલ્લામાં મોબાઈલ મેડિકલ વાન લઈને બીમાર અને જરૂરિયાતમંદ લોકોનું મેડિકલ ચેકઅપ કરી વિનામૂલ્યે દવા તથા સારવાર આપવામાં આવશે. એક મોબાઈલ મેડિકલ વાન મારફત દરરોજના સો કરતાં વધારે દર્દીઓને આવરી લેવાનું આયોજન છે, જે દ્વારા એક માસમાં દસ હજારથી વધારે જરૂરિયાતમંદ લોકોને આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે તેવી વ્યવસ્થા ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા કરાઈ છે. ત્યારે આ ઉમદા સેવા કાર્યમાં આરઈસી ફાઉન્ડેશન દિલ્હીનો આર્થિક સહયોગ પ્રાપ્ત થયેલ છે. લોકસેવા માટે તૈયાર કરવામાં આવેલ આ મોબાઈલ મેડિકલ યુનિટનું નિયંત્રણ જીપીઆરએસ દ્વારા કરવામાં આવનાર છે. સદર વાન મારફતે બીમાર અને જરૂરિયાતમંદ દર્દીઓની સારવારની કામગીરી તો ખરી જ, ઉપરાંત આરોગ્યની સંભાળ માટે જરૂરી માર્ગદર્શન તથા વિવિધ જીવલેણ બીમારીઓ જેવી કે cervical cancer, breast cancer, thalassemia, sickle cell અટકાવવાની કામગીરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હું doctor Ajay Desai, Vice Chairman, Indian Red Cross Society, Gujarat State.
અચ્છા, આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અ, ભૂપેન્દ્ર પટેલે હરીઝંડી આપી, શું કહેશો?
અ, આજના દિવસે પચીસમી જુલાઈ અને શ્રાવણ મહિનાના બેસતા દિવસે જ્યારે આ એક આયોજન કર્યું છે, તેમાં અમને રેડક્રોસ ગુજરાતને ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારોમાં મેડિકલ સહાય પૂરી પડી રહે એ અંતર્ગત આરઈસી ફાઉન્ડેશન તરફથી છ મેડિકલ યુનિટ વાહનો આપવામાં આવી. અને જ્યારે દોઢસોમો વર્ષ જન્મજયંતિ જ્યારે બિરસા મુંડા ભગવાનનું ઉજવાઈ રહી છે, ત્યારે આજે એ છ મેડિકલ વાહનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક દરેક જિલ્લાઓમાં ફરતી કરવામાં આવી છે. આ દરેક મેડિકલ વાહનો ડૉક્ટર, નર્સ તેમજ ફાર્માસિસ્ટ અને મેડિકલ સહાય સાથેની ઉપલબ્ધ રહેશે. હાલમાં આ છ મેડિકલ વાહનો ડાંગ, દાહોદ, મોડાસા, અરવલ્લી એટલે અરવલ્લી, સાબરકાંઠા, રાજકોટ અને અમદાવાદ પ્રોપર અમદાવાદના આજુબાજુના વિસ્તાર માટે પ્રોવાઈડ કરવામાં આવી છે, જે ગરીબમાં ગરીબ લોકોને પોતાના દ્વારે જઈ મેડિકલ સહાય પૂરી પાડશે અને તે પણ તમામ વ્યવસ્થાઓ વિનામૂલ્યે કરવામાં આવશે અને દવાઓથી માંડીને ટેસ્ટિંગથી માંડીને બધી જ સુવિધાઓ આ મેડિકલ વાનની અંદર ઉપલબ્ધ કરવામાં આવી છે.
કઈ કઈ વસ્તુઓના ટેસ્ટ થશે અને સારવાર શું આપવામાં આવશે?
પ્રિલિમિનરી જે કોઈક રિક્વાયરમેન્ટો હશે પ્રાઇમરી સારવારની, તે તમામ સારવારો ત્યાં આપવામાં આવશે અને ફર્ધર જો કોઈક કોઈકને કંઈક ફર્ધર ઇન્વેસ્ટિગેશન્સની જરૂર હશે તો તે રેડક્રોસ દ્વારા સંચાલિત જેટલી ક્લિનિકલ લેબોરેટરીઓ છે ત્યાં પણ એમને વિનામૂલ્યે સારવાર પૂરી પાડવામાં આવશે અને ટેસ્ટિંગની સુવિધાઓ અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનની જરૂર પડશે તો જે તે પીએચસી સેન્ટર, સીએચસી સેન્ટરો કે સિવિલ હોસ્પિટલો તેમજ બીજી પ્રાઇવેટ હોસ્પિટલો જેઓ અમારી સાથે ટાઈઅપ થશે ત્યાં અમે એમને વધુ સારવારની સુવિધાઓ પૂરી પાડીશું.